જય માતાજી મિત્રો, હું યોગીરાજ ભવાન અને આજે આવ્યો છું અમદાવાદ શહેરના નરોડા પાટિયા એ સિટીમાં. અને આજે એક નવા જ અંદાજમાં અને એક નવા જ ટેલેન્ટ સાથે આપણે એક મળવું છે નવા કલાકારને. પણ જરા વાત કરી દઉં કે ગુજરાતી રંગમંચ ચેનલમાં મારા દર્શકોને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે જે તમે મારી ચેનલમાં કન્ટિન્યુટી બન્યા રહ્યા છો અને જે સપોર્ટ તમે આપતા રહ્યો છે એ બદલ ખૂબ ખૂબ તમારો આભાર. તો હવે આગળ આપણે મળીએ એક નવા જ કલાકારને અને એમના જોડે જઈને અવનવી વાતો કરીએ. અને એ પોતે એક જાબાજ અને ટેલેન્ટેડ કલાકાર છે, એટલે વાતો કરવાની બહુ મજા આવશે મિત્રો, કારણ કે એક નવું જ ટેલેન્ટ છે એમનામાં અને એક નવો જ અંદાજ પણ છે. તો આગળ આપણે જાણીએ એમને મળીને. જય માતાજી.
જય માતાજી સાહેબ.
તમને મળીને ખૂબ આનંદ થયો, કારણ કે તમે અમારી આ ગુજરાતી રંગમંચ ચેનલમાં તમારો કિંમતી સમય ન હોવા છતાં તમે જે સમય આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા, ખૂબ ખૂબ આભાર.
તમને એકવાર thank you કહીશ. તો શરૂઆત તો આપણે ત્યાંથી કરીશું, તમારા પરિચયથી. તો મારા દર્શકો જેની રાહ જોઈ રહ્યા છે, તો મારા દર્શકોને તમારો સરસ મજાનો તમારા અંદાજમાં અને તમારા ટેલેન્ટમાં તમારું નામ અને તમારો સરસ મજાનો પરિચય આપો.
વાહ. તો મારું નામ lasshuram vandhavani છે.
બરાબર
અત્યારે હાલમાં હું નરોડા પાટિયા સિટી સેન્ટરમાં રહું છું.
બરાબર બરાબર. લચ્છુરામ એમનું નામ છે અને પોતે સારા એવા singer છે. તો આપણે આજે એક singer જોડે બેઠા છીએ અને સિંગિંગની વાતો કરવી છે. તો લચ્છુરામ, તમે શરૂઆતમાં આ ફિલ્ડમાં કઈ રીતે આવ્યા?
મને સાહેબ નાનપણથી જ બહુ શોખ હતો.
બરાબર.
પહેલાં હું ગીતો ગાતો હતો, પછી ધીરે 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 પછી હાર્મોનિયમ પેટી શીખ્યો, પછી ધીરે ધીરે આગળ વધતો ગયો, આગળ વધતો ગયો, આગળ વધતો ગયો એમ.
હા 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 બરાબર. તો તમે પોતે હાર્મોનિયમ પણ વગાડેલો છો?
હા, પોતે હાર્મોનિયમ પેટી છે, ઇલેક્ટ્રિક બેન્જો છે, એ બધું વગાડીએ છે.
બરાબર, ખૂબ સરસ. તો સરસ મજાનો એમને શોખ છે અને બાળપણથી જ સંગીત લાઈનથી પોતે સંકળાયેલા છે અને સરસ મજાના ઇન્સ્ટ્રુમેન્ટો પણ પોતે વગાડે છે. તો તમે કયા કયા પ્રોગ્રામો કરો છો હાલ?
અત્યારે સાહેબ અત્યારે હું મ્યુઝિકલ શો કરું છું, વત્તા ડાયરાના પ્રોગ્રામ કરું છું.
હમ બરાબર
અને અમારું ગુરુ નાનક, આપણે ગુરબાણી, ગુરુ નાનકનું કીર્તન રોજ સવારે ડેલી સર્વિસ કરવાનું, અથવા બહાર બી પ્રોગ્રામ કરવા જઈએ છીએ અમે કીર્તનના નાના મોટા.
બરાબર. હા હા બરાબર. હા, કયા સમાજમાંથી છો તમે?
અમે સિંધી સમાજ.
ખૂબ સરસ. એક સિંધી સમાજમાંથી પોતે એક આવા આર્ટિસ્ટ આપણને મળવા એટલે બહુ સૌભાગ્યની વાત કહેવાય, કારણ કે સિંધી સમાજમાં એક તો એમની ભાષા અલગ છે, છતાં આપણને ગુજરાતીમાં સારું એવું સમજાવે છે, સારી એવી વાત કરે છે, તો ખૂબ આનંદની વાત કહેવાય. અને આપણા જોડે એક આર્ટિસ્ટ તરીકે એમનું સારું એવું ટેલેન્ટ છે એ પણ આપણે જાણવું છે. તો આગળ હું એમને પ્રશ્ન પૂછીશ કે તમે જ્યારે પ્રોગ્રામ કરો છો ત્યારે તમારા સમાજમાં પણ તમે પ્રોગ્રામો કરો છો અને ડાયરો, સંતવાણી, ભજન આ પણ પ્રોગ્રામો કરી લો છો, તો આ બધું કરતાં તમને ઘણો બધો સમય લાગ્યો છે, તો કેટલા સમયથી છો તમે આ લાઈનમાં
બરાબર. હા, આ બધું કરીએ. હા હા, મને ખાસો ટાઈમ થઈ ગયો સાહેબ,
અંદાજે આપણે?
અંદાજે 15-20 વર્ષ થઈ ગયા સાહેબ.
ખૂબ સરસ. તો 15-20 વર્ષથી લચ્છુરામ પોતે સંગીત લાઈનથી સંકળાયેલા છે અને સારું એવું એમનું ટેલેન્ટ છે, સારા એવા લેવલે પણ પહોંચ્યા છે આજે. કારણ કે એક ગુજરાતી ભાષામાં સિંધી ભાષાનું કન્વર્ટ કરીને આજે ગુજરાતી ભાષામાં ચોખ્ખી અને સરળ ભાષાથી એ પ્રોગ્રામો કરે છે. આમ તો એમનો વિષય છે હિન્દી ગીતોનો, પણ જોડે જોડે ગુજરાતી ભજનો, ગુજરાતી ગીતો પણ એ સારા એવા ગાઈ લે છે. તો લચ્છુરામ, પ્રથમ તો હું તમારા મુખેથી સરસ મજાનું એક હિન્દી સોંગ સાંભળવા માગું છું, જે મારા દર્શકો રાહ જોઈ રહ્યા છે કે લચ્છુરામના મોઢેથી એમની જે શરૂઆત થઈ છે હિન્દી સોંગથી, તો સરસ મજાની બે લાઈન તમારા જ મોઢે હિન્દી સોંગની શરૂઆત કરીશું આપણે.
વાહ વાહ વાહ.
તો સંભળાવો મારા મિત્રોને.
તો સાહેબ હવે સાંભળો singer નરેન્દ્ર ચંચલના અવાજમાં બે લીટી તમને સાહેબને સંભળાવું.
બરાબર, સાચી વાત.
ઓહો
વાહ વાહ,
યારા ઓ યારા, યારા હો યારા, इश्क ने मारा खो गया मैं तो तुझ में तमाम दे रहे समझे तेरा नाम, मैं बेनाम हो गया, मैं बेनाम हो गया, યારા હો યારા.
ખૂબ સરસ લચ્છુરામ, સરસ મજાનું તમારા મોઢેથી ગીત સાંભળીને ખરેખર આનંદ થઈ ગયો. કારણ કે ઘણા સમયથી મારે વાત ચાલતી હતી કે ભાઈ અમદાવાદ જઈને મારે લચ્છુરામનું interview કરવું છે, ગીતાબેનનું interview કરવું છે, પણ આજે એક સમય નજીક આવી ગયો અને ગીતાબેનના કોન્ટેક્ટથી અને ભાઈ જીતુભાઈના કોન્ટેક્ટથી આજે હું તમારા જોડે બેઠો છું, તો એમને પણ આપણે thank you કહીશું.
વાહ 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 સાહેબ, વાહ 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 વાહ, બહુ સારું. Thank you, thank you.
કારણ કે તમારા જોડે સુધી પહોંચવાનું માધ્યમ મારે જીતુભાઈ અને નીતાબેન છે અને એમના માધ્યમથી હું તમારા જોડે પહોંચ્યો છું, એટલે એમને thank you તમારે કહેવું જ પડે એકવાર.
નહીં નહીં બેન. વાહ વાહ વાહ,
તો ખરેખર તો ખૂબ મજા આવી છે મને તમારા જોડે આ બેઠો છું. તો લચ્છુરામ, શરૂઆતમાં કોઈના સપોર્ટથી તમે આ લાઈનમાં આવેલા કે જાતે જ?
હું જાતે જ કર્યું સાહેબ, સપોર્ટ તો કોઈનો નથી સાહેબ.
બરાબર,
ઉપરથી હું લોકોનો સપોર્ટ આપું પણ મને કોઈ સપોર્ટ નથી આપતો ખરેખર સાહેબ.
સાચી વાત છે. આ લાઈન એક સંઘર્ષવાળી લાઈન છે અને સંઘર્ષવાળી લાઈનમાં ઘણા લોકો ઈર્ષા પણ કરતા હોય.
સંઘર્ષ સારી સાહેબ. અને સાહેબ પોતે હું મારા ગળામાંથી 20 અવાજ કાઢું સાહેબ.
શું વાત છે, એમ સરસ મજાના 20 અવાજમાં.
હા સાહેબ, હા હા. મણિરાજ બારોટ, કિશોર કુમાર, મોહમ્મદ રફી સાહેબ, બિસ્મિલ્લા ખાન સાહેબ, બધું.
બરાબર, હા, વાહ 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 વાહ.
હા
તો પોતે 20એક અવાજમાં પોતે ગાઈ લે છે. પણ આજે આપણે એક એમને તમને જે વધારે જે ગમતો હોય અવાજ, એવા જ કોઈક અવાજમાં અમને એક સરસ મજાનું ગીત સંભળાવો.
હા, એ અવાજ સંભળાવો તમને. તો આપણે આ જે ગુજરાતી કલાકાર મણિરાજ બારોટ છે સાહેબ, એ મણિરાજ બારોટનો હું તમારે બે લીટીઓ અવાજ સંભળાવું અને એ તમે સાંભળો.
વાહ વાહ, બરાબર, સાચી વાત.
ભૂલ ચૂક હોય તો માફ કરજો.
વાહ વાહ
મણિરાજ બારોટ. મણિયારો આયો આલ્યો આંગણે ના ગઈ આયો રે આ હરી વારો મેઘ અલ્યા ઓ વા આયો આ હરી વારો મેઘ.
વાહ વાહ,
અલ્યા હું તો તને વારું રાજ્ય મણિયારા, અલ્યા હું તો તને વારું રાજ્ય મણિયારા, અલ્યા હું તો તને વારું રાજ્ય મણિયારા.
100% લચ્છુરામ, ખરેખર તમે મણિરાજની યાદ તાજી કરી દીધી આજે, કારણ કે પોતે આ દુનિયામાં છે નહીં, પણ તમે એમનો અવાજ સાચવી રહ્યા છો.
હા, છે નહીં. હા,
અને આજે મને ખરેખર એવું લાગ્યું કે પોતે ભાઈ મણિરાજભાઈ ગાતા હોય એવું મને ફીલ થાય છે. તો અને પહેલી વાત તો એ કે તમે સરસ આ ગુજરાતી ભાષામાં તમે જે ગાઓ છો એનો મને ખૂબ આનંદ છે, કારણ કે ગુજરાતી ભાષામાં તમારું જે કન્વર્ટ કર્યું છે, જે સિંધી ભાષા તમારી પોતાની ભાષા છે અને ગુજરાતી ભાષામાં તમે કન્વર્ટ કરીને આ સરસ મજાના જે ગીતો ગાયેલો છો, તો ખરેખર મને ખૂબ જ આજે આનંદ અનુભવું છું.
વાહ વાહ વાહ.
પણ મારે એક ઈચ્છા એવી છે કે તમારી સિંધી ભાષામાં કોઈ સરસ મજાનું કોઈ ગુરવાણી કે એવું કંઈ હોય, હા, તો એ પણ મારે સાંભળવી છે, કારણ કે એક અમારું સૌભાગ્ય છે કે તમારા મોખે એક ગુરવાણી અમે સાંભળીએ અને મારા દર્શકો પણ સાંભળે, તો થઈ જાય ગુરવાણી એક.
હા, ગુરબાણી, ગુરબાણી ગુરુ નાનકની. વાહ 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 વાહ. તો સાહેબ આ ગુરુ નાનકની ગુરબાણી ગીત છે, આપણે ભજન છે, તે એ ચાંદ અફઝલે ગાયું છે દિલ્હીવાળાએ.
બરાબર બરાબર
તો અત્યારે એ ચાંદ અફઝલના અવાજમાં હું તમને એક ગુરબાણી પેશ કરું છું.
બરાબર.
ઊંચે અપારે બેઅંત સ્વામી, કોણ જાણે ગુણ તેરે, કોણ જાણે ગુણ તેરે, કોણ જાણે ગુણ તેરે. ઊંચે અપારે બેઅંત સ્વામી, કોણ જાણે ગુણ તેરે, કોણ જાણે ગુણ તેરે, કોણ જાણે ગુણ તેરે.
વાહ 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 વાહ, સરસ સરસ, જોરદાર તમે ગુરુવાણી ગાયા. ખરેખર એક એવું લાગે છે અમને કે આજે એવા માહોલમાં બેઠા છીએ કે જ્યાં સંગીતની રેલમ છેલમ કહી શકાય.
વાહ વાહ. વાહ.
સરસ મજાનું તમારા અવાજમાં અમે તમારા સમાજનું ગુરુવાણી ભજન સાંભળ્યું અને ખરેખર અમે ધન્ય થઈ ગયા.
વાહ વાહ.
તો લચ્છુરામ, તમારું જે આ ટેલેન્ટ છે, તમારું જે આ સંઘર્ષ છે અને તમે જે અહીંયા સુધી પહોંચ્યા છો, તો એ ઘણા તમે મુસીબતોને ઓળંગીને પહોંચ્યા છો, તો ખરેખર તમને thank you તો કહેવું જ પડે અમારે, કારણ કે આ એક લાઈન એવી છે ને કે જ્યાં તમે સંઘર્ષ કરતા જાઓ, કરતા જાઓ, કરતા જાઓ, ત્યારે તમે એક તમારું લેવલ બનાવી શકો છો.
હા હા. સામનો. વાહ વાહ.
અને આ લેવલ બનાવતા બનાવતા ઘણો બધો સમય પણ થઈ જાય છે અને ત્યારે લોકો આપણને આવકારતા હોય છે.
વાહ કરતા હોય.
આજે ઘણા લોકો તમારા ચાહકો છે, ઘણા લોકો તમારા દીવાના છે, પણ હું પોતે પણ આજે આ તમને સાંભળીને હું પોતે પણ તમારો ચાહક બની ગયો છું.
વાહ વાહ.
અને મારા યુટ્યુબના જે મારા દર્શકો છે, કારણ કે આ મારી યુટ્યુબના જે માધ્યમથી જે મારી ચેનલ ચાલી રહી છે એ દેશ વિદેશોમાં, ઇન્ડિયામાં તો લોકો જોવે છે, પણ દેશ વિદેશોમાં પણ એને લોકો જોવે છે અને સાંભળે છે, જે કલાકારો છે એમને.
વાહ. વાહ વાહ વાહ.
તો તમને પણ તમારા જે અવાજ છે એ લોકો દેશ વિદેશમાં જોશે અને તમારો અવાજ માણશે.
વાહ વાહ.
તો મારું એવું કહેવું છે મારા દર્શકોને કે પોતે સિંધી સમાજના છે અને એ ગુજરાતીમાં આજે સરસ મજાનું એમનું ટેલેન્ટ આપણને બતાવી રહ્યા છે. તો તમને પણ કહું કે એમને સરસ મજાનો તમે જે આવકાર આપ્યો છે તો સદા એમને આવકાર આપતા રહેજો અને એમની ચાહના બનાવતા રહેજો, જેથી કરીને એમને હજુમાં વધારેમાં વધારે ઉત્સાહ જાગે એવી ભાવના સાથે.
વાહ. વાહ.
કારણ કે સંગીત એક એવી વસ્તુ છે એમાં કોઈ નાત જાત ભેદભાવ હોતો નથી. સંગીત એક અનુભવ કરવાની રીત છે, એક આનંદ ઊભો કરવાની એક રીત છે. કારણ કે તમે અસંખ્ય લોકોને આજે આનંદ કરાવો છો, અસંખ્ય લોકોને રાજી કરો છો અને પોતે પણ એક સારો અનુભવ કરો છો. તો આગળ મારું એવું કહેવાનું કે ફેમિલીનો તમારો કેવો સપોર્ટ છે આમાં?
ફેમિલીનો મારા ઘરનો બહુ સારો સપોર્ટ છે.
બરાબર.
અને વત્તા મારું પોતાનો ડેકોરેશનનું મોટું કામ છે.
બરાબર.
આ મંડપ ડેકોરેશન.
ખૂબ સરસ. પોતે મંડપનું ડેકોરેશનનું પણ કામ કરી રહ્યા છે અને સારું એવું એમાં પણ એમનું સંતોષકારક કામ છે.
સંતોષકારક.
બરાબર. તો આગળ હું તમને એ પ્રશ્ન કરીશ કે તમે પોતે મેં એવું સાંભળેલું છે કે તમારો એક પોતાનો સ્ટુડિયો પણ હતો.
હા, સ્ટુડિયો બી હતો સાહેબ મારા. અમે હમણાં હમણાં સ્ટુડિયો કર્યો હતો, બહુ સારો, અને ખર્ચો બી બહુ ધામધૂમથી કર્યો.
બરાબર. હા હા. બરાબર.
પણ પછી કાઢી નાખ્યો પછી.
બરાબર, કે સમય ન હોવાના કારણે, કારણ કે બધું પહોંચી વળ્યું ઇમ્પોસિબલ છે, એના કારણે બધી જગ્યાએ આપણે ના પહોંચી વળીએ એમ, અને દરેક કામ સક્સેસ ના થાય.
સમય, હા, બસ બસ, વાહ વાહ, હા હા, ના પહોંચી વળ્યા, બરાબર બરાબર,
એના માટે તમારો સારો એવો બિઝનેસ છે મંડપ ડેકોરેશનનો, કારણ એમાં પણ ઘણો બધો સમય લાગી જતો હોય છે, સાથે સાથે પ્રોગ્રામો કરવાના.
હા હા હા, ઘણે સમય લાગી જાય. હા હા હા,
તો લચ્છુરામ, આ અમારા ગુજરાતી રંગમંચ ચેનલમાં તમે જે interview આપવા આવ્યા તો કેવું ફીલ થયું તમને એમાં?
બરાબર. મને બહુ સારું લાગ્યું સાહેબ, અને તમારો સ્વભાવ, તમારો નેચર, અને ખરેખર હું તમને હવે ડેલી સર્વિસ મળતો રહીશ.
બરાબર, 100%, 100%.
કારણ કે મને શું સાહેબ, સાચી વાત કહું ને, હું તો કોઈ નાનો બાળક હોય ને એને બી સાહેબ જ કહું.
હા હા હા, સાચી વાત.
પછી પેલો ભાઈ એમ કહે કે મને સાહેબ કેમ કહો છો યાર? નહીં, પહેલાં કહીશ તને, આજે હું તને સારું વર્તીશ તો તું બી મને સારું વર્તીશ.
હા, તો સામે બી સામો ફિલ્ડ થશે આપણને, અને સામો વ્યક્તિ બી આપણને એ રીતે આવકારશે.
હા, વાહ વાહ વાહ
તો કારણ કે જો આમ તો મારો સ્વભાવ એવો છે કે જ્યારે હું ફર્સ્ટ ટાઈમ કોઈ વ્યક્તિને મળું ત્યારે એ વ્યક્તિને એવું લાગે કે ઘણા વર્ષોનો સંબંધ છે જૂનો, એ રીતનું મારું વર્તન થાય છે.
વાહ વાહ વાહ, બસ એવું જ હોવું જોઈએ, કારણ કે એક વખતની મુલાકાત એ કાયમ રહે.
બરાબર, કારણ કે આ મારી જે મુલાકાત છે એ એક જ યાદ, એ વર્ષોની મુલાકાત એવું તમને અનુભવ થશે.
વાહ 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 વાહ.
તો 100% મારા દર્શકોને કહીશ કે સારા એવા singer છે લચ્છુરામ, અને સિંધી સમાજમાં છે, અને સિંધી સમાજના આપણે ગીતો સાંભળ્યા, આપણા ગુજરાતી ગીતો પણ સારા એવા ગાય છે. તો તમારે જ્યાં જ્યાં એમની જરૂર પડે તો મારા દ્વારા અથવા એ પોતે નરોડા પાટિયા એમનો સારો એવો મંડપનો ડેકોરેશનનો બિઝનેસ છે, તો ત્યાં મળીને એમને તમારા પ્રોગ્રામમાં એન્ટર કરજો, એમના તમારા પ્રોગ્રામમાં બોલાવજો અને 100% એકવાર એમની મુલાકાત કરજો, બહુ મજા આવશે. અને આગળ કહેવાનું કે મારી આ ગુજરાતી રંગમંચ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને મારા આ સિંધી સમાજના લચ્છુરામભાઈ અને ભવાની યોગીરાજના દરેકને જય જય માતાજી, જય ગુરુદેવ.
જય ગુરુ.